કેમ પાછો વોટ નાખીને આપણે આમ કેડ્યુલ કરવા બધું આવી રોટલી બનાવો આમ ના ઓય વર્તી હરિયોમાં 8 જળમાં દાયા પાણી જમી ભરાખો આવડી માસમાં આ સંતમક પુણ્યપત્રમાં જા આત્મા પુણ્ય રાખવાનું ગોત્યો ઓગળી જ્ઞાન દર્જો એકની સાબિંદીજા નમો મહાયેવ સ્યમ્યે અપની মোৱা নমোৱা প্ৰজা প

ગૌરે શ્રીકાય ગણનાહુભો મતુર્વ સ્વાહો મેઘદાય્યાગ નમ સ્વાહર સ્વાહિપદ નમ સ્વાહ

परिचये नमः स्वाहा ॐ सौवित्रे नमस्वाः ભાસ્કરાય નમ સ્વાહ હ્રીં ભાસ્કરાય નમ સ્વાહ સ્કરાય નમ સ્વાહ ભાસ્કરાય નમ સ્વાહ સૂર્યાય નમ સ્વાહમ્યા નમ સ્વાહ સૂર્યાય નમ સ્વાહ ગણેશભવા નમા સોમ્યાં શું ઓમ સોમા

ધન્યવાદેશમ સ્વાહદેવાય નમ સ્વાહ્ય પ્રણમામ્યમ બુધદેવાય નમઃ બુધ્ધદેવાય નમ સ્વાહો બુધ્ધદેવાયો નમઃ સ્વાહ

स्वाहाय नमः स्वाहाहवे नम स्वाहा ॐ राहवे नमः स्वाहा ॐ राघवे नम स्वाहा नमः स्वाहा नमः स्वाहा नमः स्वाहा नम स्वाहा

માવાહ્યા મિથામે ગણપતે નમાહ્યા મીઠા વૈષ્ણવે નમા વા્યા મી થયા ગુમાય નમા થયાપતે નમાણપતે નમી ચાહ્યા વિષ્ણવે નમા વા્યા મી ચાહ્યા

સ્થાપણમાં સ્નાર પીને